તાજેતરના એક કિસ્સાની વાત કરીએ તો ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશેલા ભારતીય નાગરિકોને તેમના વતન પરત મોકલવામાં આવ્યા ત્યારે સહેજે આપણને વિચાર આવે છે કે આટલા લોકો ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશ્યા કઈ રીતે? અવૈધ રીતે કોઈ પણ દેશમાં ઘૂસવા માટે સામાન્ય રીતે ડંકી રૂટ વપરાતો હોય છે. ત્યારે શું છે આ ડંકી રૂટ? ડંકી રૂટ દ્વારા પહોંચતા કેટલો સમય લાગે છે, કેટલો ખર્ચ થાય છે અને શું આ રૂટ સલામત છે? તો ચાલો આજે આ વિષય ઉપર વાત કરીશું. સામાન્ય રીતે ઊંચી લાઈફસ્ટાઈલ, વધુ કમાણી અને ત્યાંની ચમક દમક જોઈને ઘણા લોકો અમેરિકા જેવા દેશમાં સ્થાયી થવાના સપના સેવતા હોય છે. ત્યારે દરેકનું આ સ્વપ્ન પૂરું થાય અને દરેકને કાયદેસર રીતે ત્યાં એન્ટ્રી મળે તે શક્ય નથી. માટે પોતાના સ્વપ્નને પૂરા કરવા માટે ઘણા ખરા લોકો આ રસ્તો અપનાવતા હોય છે, જેને ડંકી રૂટ કહેવાય છે. વિદેશ જવા માટેનો આ બેકડોર ખૂબ જ ખતરનાક છે, જેના માટે લોકોએ ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. જેમ કે ભૂખમરો છે, પછી રસ્તામાં આવતા જંગલો, એમાં જંગલી પ્રાણીઓનો સામનો કરવો પડતો હોય છે, સ્ત્રીઓની કોઈ સેફટી કે સલામતી નથી હોતી, ઘણી વખત તો લોકોને મૃત્યુનો પણ સામનો કરવો પડતો હોય છે. સામાન્ય રીતે અમેરિકા અને કેનેડા જેવા દેશોમાં જવા માટેના ડંકી રૂટમાં લેટિન અમેરિકા ખૂબ મદદગાર છે. જેમ કે અક્વાડોર, ગ્વાન જેવા દેશોમાં ભારતીય નાગરિકો માટે વિઝા ઓન અરાઇવલની સુવિધા છે. આ ઉપરાંત બ્રાઝિલ અને વેનેઝુએલા જેવા દેશોમાં પણ ટુરિસ્ટ વિઝા આરામથી મળી જાય છે અને લેટિન અમેરિકન કન્ટ્રીઝમાં અક્વાડોર, કોલંબિયા, પનામા થઈને મેક્સિકો પહોંચી શકાય છે. આમ એક કરતા વધારે દેશોમાં પસાર થઈને, આટલી બધી તકલીફોનો સામનો કરીને, એજન્ટોને લાખો રૂપિયા ચૂકવીને લોકો અવૈધ રીતે અમેરિકામાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ રૂટની યાત્રા ખૂબ મુશ્કેલ છે, જેમાં લોકોને ચાલીને જંગલો, નદી પસાર કરવાના હોય છે, જ્યાં તેમનો સામનો પ્રકૃતિ અને પ્રાણીઓ સાથે થાય છે. ઘણી વખત તો લોકોને રસ્તામાં પીવાલાયક પાણી પણ નથી મળતું અને જો આ રસ્તામાં કોઈનું મૃત્યુ થાય તો તેના માટે કોઈ જવાબદાર પણ નથી હોતું. કોઈ કાયદો તમારી રક્ષા નથી કરતું. આ ડંકી રૂટની યાત્રાનો કોઈ નિશ્ચિત સમય નથી, જેમાં મહિનાઓ પણ લાગી જતા હોય છે અને ક્યારેક અઠવાડિયાઓ પણ થઈ જતા હોય છે. આ લાંબી યાત્રા બાદ જો તમે જે તે રીતે ત્યાં પહોંચી જાઓ છો, તો ત્યાં પહોંચીને તમારે ટ્રમ્પ વોલને પાસ કરવી પડે છે, જ્યાં આ ખતરનાક રૂટ પર લોકો પોતાના પરિવાર અને બાળકોને લઈને પહોંચે છે, જ્યાંથી પકડાઈ જવાની પણ સંભાવનાઓ રહેલી છે. ત્યાંથી પકડાયા બાદ તમારે સાબિત કરવું પડે છે કે જે દેશમાંથી તમે આવ્યા છો ત્યાં તમારી જાનની સુરક્ષા નથી અને તમે આ દેશમાં શરણાગતિ મેળવવા માંગો છો. આમ જોઈએ તો લોકો મસમોટી રકમ એજન્ટોને ચૂકવીને કેટલા બધા ખતરાઓનો સામનો કરતા કરતા, પોતાને શારીરિક ઈજા પહોંચાડતા પહોંચાડતા અને લાંબા સમયે ત્યાં પહોંચે છે, ત્યારે સેજે એવો વિચાર આવે છે કે શા માટે લોકો આ રૂટ પસંદ કરે છે? ત્યારે કદાચ એવું કહી શકાય કે કોઈના ઉદાહરણો જોઈને, ત્યાંની ચમક દમક જોઈને કે પછી ઊંચી લાઈફસ્ટાઈલના સ્વપ્નથી લોકો ત્યાં જવા માટે પ્રેરાય છે, જેમાં કંઈ ખોટું પણ નથી. પરંતુ ખબર ગુજરાતના માધ્યમ દ્વારા હું કૃપાલાલ અહીં એટલું જરૂર કહીશ, જો તમારે કોઈ પણ દેશમાં જવું જ છે તો લીગલી પ્રોસેસ દ્વારા વિઝા મેળવીને જે તે દેશમાં તમે સ્થાયી થઈ શકો છો અને ત્યાં જઈને કોઈ સારું કામ કરો, જેથી તમારું અને તમારા દેશનું ગૌરવ વધે અને તમને પણ એક સ્વમાનભરી જિંદગી મળે. આ સાથે ફરી મળીશું નવા વિષય સાથે. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.